હવે આપણે સંખ્યા પટ્ટીની મદદ વિના જ ગણતરી કરીએ. કેવી રીતે, ચાલો સમજીએ. સંખ્યા પટ્ટી વગર વદ્દીવાળા સરવાળા કરવાના છે. અહીંયા સમજીએ આપણે. પહેલાં એકમ એકમનો સરવાળો કરવાનો. છત્રીસ વત્તા સુડતાલીસ કરવા હોય તો છ અને સાતનો સરવાળો કરવાનો. તો છ અને સાત ભેગા કરીએ આપણે તો છ ને સાત થશે તેર. તો તેરને કેવી રીતે લખાય? દસ વત્તા ત્રણ. તો આ દશક છે, આ એકમ છે, તો એકમ અહીંયા લખવાના અને આ દશક, આ દસનું એક જૂથ બની જાય, એક દશક બની જાય, એ ઉપર લખી દેવાના. તો આ એક અહીંયા લખી દેવાના. કહેવાનો મતલબ કે છ ને સાત તેર આવ્યા તો એકમ અહીંયા રહેવા દેવાના અને દશક દશકના જગ્યાએ ઉપર લખી દેવાના. તો અહીંયા કુલ કેટલા દશક થઈ ગયા? એક દશક, ત્રણ દશક, ચાર દશક. તો એક ને ત્રણ ચાર, ચાર ને ચાર આઠ, તો આઠ. આ રીતે અહીંયા એ જ સમજાવ્યું છે કે છ અને સાત તો તેર થયા. તો તેરમાંથી ત્રણ, એકમના સ્થાને ત્રણ છે એ અહીંયા લખી દેવાના. આ દશક જે છે એ અહીંયા દસ લખેલા છે, તો અહીંયા કેમ એક લખ્યા? કારણ કે અહીંયા દસ છૂટા મણકા છે, પણ એનું એક જૂથ બની ગયું, એક માળા બની જાય, એટલે એક માળા અહીંયા લખી દીધી. આ દશકના સ્થાન છે, તો એક દશક, ત્રણ દશક, ચાર દશક. તો એનો સરવાળો કરીએ, એક વત્તા ત્રણ વત્તા ચાર તો આઠ થઈ ગયા. છેતાલીસ વત્તા ઓગણચાલીસ, પહેલા એકમ એકમના સરવાળા કરવાના. છ ને નવ થશે પંદર. તો પંદરમાં એકમના કેટલા હોય? પાંચ. અને દશક કેટલા હોય? એક. તો એક અહીંયા લખી દેવાના. કહેવાનો મતલબ પંદરનો પાંચડો વત્તી એક, એટલે પંદરમાં એકમ કોણ છે? પાંચ. તો પાંચ અહીંયા લખ્યા અને દશક કેટલા હતા? એક. તો અહીંયા લખી દીધા. હવે દશક દશકનો સરવાળો કરવાનો. એક વત્તા ચાર વત્તા ત્રણ, તો ચાર ને એક પાંચ, છ સાત આઠ, તો આઠ લખી દેવાના અહીંયા. અહીંયા પણ એ રીતે થશે. છ ને નવ પંદરનો પાંચ વત્તી એક, પાંચ ને એક છ અને એક સાત. છ અને આઠ કેટલા થશે? ચૌદ. ચૌદમાં એકમ ચાર છે, તો ચાર અહીંયા લખ્યા અને દશક અહીંયા લખી દીધા. તો ત્રણ ને એક ચાર, અહીંયા કશું નથી એટલે શૂન્ય માની લેવાનું. અહીંયા દશકમાં જુઓ, એક દશક, ત્રણ દશક, અહીંયા જગ્યા ખાલી છે એટલે શૂન્ય ગણવાનું. તો ત્રણ ને એક ચાર, તો ચાર જ ગણવાના. શૂન્ય વત્તા આઠ તો આઠ જ આવે. હવે અહીંયા શૂન્ય વત્તા આઠ થાય છે, શૂન્ય વત્તા આઠ તો આઠ જ થાય છે, તો આઠ એકમ જ છે, દશક છે નહીં, તો કશું દશક મૂકવાનું નહીં, વદ્દી કઈ મૂકવાની નહીં. ત્રણ ને પાંચ આઠ, પાંચ ને પાંચ દસ. દસ કેવી રીતે લખાય? આ રીતે. તો દસની અંદર એકમ કેટલા છે? શૂન્ય. દશક કેટલા છે? એક. એક અહીંયા લખી દેશું આપણે. ચાર ને એક પાંચ, છ સાત આઠ. અહીંયા છોતેર વત્તા દસ, તો છ વત્તા શૂન્ય છ જ થાય, કોઈ દશક છે જ નહીં, છ છૂટા મણકા જ છે.
તો અહીંયા વદ્દી આવશે નહીં. સાત ને એક આઠ, શૂન્ય વત્તા પાંચ પાંચ, આઠ ને એક નવ. જો આ દાખલાને ફરીથી સરસ રીતે સમજીએ. આઠ ને પાંચ થશે તેર, તો તેર આપણે આ રીતે લખીશું. તો તેરમાં એકમ ત્રણ છે, તો એકમ અહીંયા જ રહેવા દેવાના અને આ દશકમાં જે એક છે, આ એક એ અહીંયા ઉપર મૂકી દેવાનો દશકના સ્થાને. તો એને અહીંયા ભૂસી દેશું અને અહીંયા એક લખ્યું. હવે આ દશક દશકને અંકો ગણીને નીચે લખવાના, એક, બે અને ત્રણ. તો એક વત્તા બે ત્રણ, ત્રણ ને ત્રણ છ, શૂન્ય વત્તા નવ નવ, સાત ને બે નવ, એક વત્તા શૂન્ય એક જ, આઠ વત્તા શૂન્ય આઠ. તો વ્યક્તિગત કાર્ય વ્યવહારિક દાખલા ગણવાના છે. અહીંયા મેં રકમ અગાઉથી લખી દીધી છે. સાગર પાસે બાર પેન્સિલ છે અને તેની મમ્મીએ તેને છત્રી રંગીન પેન્સિલ ભેટ આપી. હવે બાર રંગીન પેન્સિલ હતી અને એની મમ્મીએ છત્રી આપી તો સરવાળો થાય, બરાબર? તો બાર વત્તા છત્રીસ, જોજો બરાબર, બે અને છ એકમ એકમનો સરવાળો કર્યો શું? બે અને છ આઠ જ થશે, એટલે વદ્દી નહીં આવે. એક અને ત્રણ ચાર, તો અડતાલીસ પેન્સિલ કુલ પેન્સિલ થશે. હિના પાસે ચોત્રીસ લાલ લખોટી અને સત્તાવન વાદળી લખોટી છે, તો કુલ કેટલી લખોટી? ચાર અને સાતનો સરવાળો, એકમ એકમનો સરવાળો, ચાર ને સાત અગિયાર, ચાર ને સાત અગિયાર, તો અગિયારના એકમ એક અને દશક અહીંયા મુકાશે. ત્રણ ને એક ચાર, ચાર ને પાંચ નવ, તો કુલ લખોટી થઈ જશે એકાણું. સારિકાએ મેળામાં છપ્પન રૂપિયાનો ખર્ચ કર્યો, જ્યારે મનીષાએ પાંત્રીસ રૂપિયાનો ખર્ચ કર્યો, તો બંને કુલ કેટલા રૂપિયાનો ખર્ચ કર્યો? તો સારિકાએ કેટલા ખર્ચ કર્યો છે? છપ્પન રૂપિયા, મનીષાએ પાંત્રીસ રૂપિયા. બંનેનો સરવાળો છ અને પાંચ, છ ને પાંચ થશે અગિયાર, અગિયારના એકમ અહીંયા એક લખશું, દશક દશકના સ્થાને એક વત્તા પાંચ વત્તા ત્રણ, તો પાંચ ને એક છ, સાત આઠ નવ, તો એકાણું રૂપિયા ખર્ચ થશે કુલ. એક બસમાં છત્રીસ પુરુષો અને સડત્રીસ સ્ત્રીઓ બેઠી છે, તો કુલ મુસાફરો કેટલા બસમાં? તો છત્રીસ વત્તા સાડત્રીસ, તો છ અને સાત એકમ એકમનો સરવાળો કરીએ તો છ ને સાત તેર થાય, તો તેરનો તગડો અહીંયા, એટલે તેરના એકમ ત્રણ અહીંયા લખીશું અને તેરમાં દશક કેટલા હોય? એક, તો અહીંયા લખી દેશું ત્રણ ને એક ચાર, પાંચ છ સાત, તો તોતેર મુસાફર થશે કુલ. આ પ્રવૃત્તિ જે છે એ બાદબાકીની સમજ વધારવા માટે છે, એ વર્ગમાં આપણે કરાવવાની છે. વ્યક્તિગત કાર્ય છે, દસ દસની પટ્ટીની મદદથી બાદબાકી કરો. દસ દસની પટ્ટીની મદદથી બાદબાકી કરવાની છે. ચોત્રીસ ઓછા બાર, તો ચોત્રીસની અંદર દશક કેટલા છે? એક, બે, ત્રણ અને એકમ કેટલા છે? ચાર. ત્રીસ ને ચાર ચોત્રીસ, ચોત્રીસમાંથી કેટલા ઓછા કરવાના છે? બાર. બારની અંદર એકમ કેટલા છે? બે, તો આ બે ઓછા કર્યા અને દશક કેટલા છે? એક, તો આપણે એક ઓછા કર્યા, તો કેટલા વધ્યા? દસ ને દસ વીસ, વીસ ને બે બાવીસ વધ્યા.
બીજો દાખલો છે પિસ્તાલીસ ઓછા બાવીસ. દસ, વીસ, ત્રીસ, ચાલીસ. પિસ્તાલીસની અંદર ચાર દશક છે એટલે ચાર પટ્ટી લીધી અને બીજા પાંચ એકમ, એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો આ પિસ્તાલીસ થઈ ગયા આપણા. પિસ્તાલીસમાંથી બાવીસ ઓછા કરવાના છે, તો બાવીસની એકમની અંદર બે છે તો બે ઓછા કરી દીધા અને બીજા બે દશક છે તો બે દશક આપણે લઈ લીધા. બે દશક તો લઈ લીધા, તો કેટલા વધ્યા? ત્રેવીસ. દસ, વીસ અને ત્રણ ત્રેવીસ, વીસ તે ત્રણ ત્રેવીસ. ચારમાંથી એક જાય તો ત્રણ વધે, નવમાંથી સાત જાય તો બે વધે, ત્રેવીસ. ચારમાંથી ત્રણ જાય તો એક વધે અને બેમાંથી એક જાય તો એક વધે. અહીંયા એકમ એકમ ગણીએ તો ચારમાંથી ત્રણ જાય તો એક અને પાંચમાંથી ત્રણ જાય તો બે, છમાંથી ચાર જાય તો બે અને દશકમાં ચારમાંથી ત્રણ દશક જાય તો એક. શીલા પાસે બ્યાસી રૂપિયા હતા, તેણે બાવીસ રૂપિયાના દીવા ખરીદ્યા, તેની પાસે કેટલા રૂપિયા વધ્યા? તો બ્યાસી ઓછા બાવીસ બરાબર કેટલા? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને બે છૂટા, બ્યાસી. ઓછા કેટલા કરવાના છે? બાવીસ. તો બાવીસ ઓછા કરવા હોય તો બે એકમ બાદ કરી દઈએ અને બે દશક બાદ કરી દઈએ તો વધ્યા કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. છ પટ્ટી એટલે છ દશક એટલે સાહીઠ વધ્યા. રૂબી પાસે સાહીઠ રૂપિયા હતા, તેમાંથી વીસ રૂપિયાના દીવા ખરીદ્યા. સાહીઠ ઓછા વીસ બરાબર શૂન્યમાંથી શૂન્ય જાય તો શૂન્ય, છમાંથી બે જાય તો ચાર. આ રીતે જવાબ આવશે. અહીં જુઓ, મારી પાસે તેત્રીસ દીવા છે, તું મને સત્તર દીવા આપ. તો હવે મારી પાસે કેટલા દીવા રહ્યા? તેત્રીસ એટલે કેટલા? દસ, વીસ, ત્રીસ અને ત્રણ, તેત્રીસ. અરે અહીં તો માત્ર ત્રણ જ છૂટા ચોરસ છે, મારે સાત છૂટા ચોરસ જોઈએ છે. હવે શું કરવું? એની પાસે તો ત્રણ જ છૂટા ચોરસ છે, તો હવે શું કરવું પડશે? હા, તારે દસની એક પટ્ટીના દસ ચોરસ ટુકડા કાપવા પડશે. તો એક પટ્ટીના એને ટુકડા કરી દીધા તો દસ ટુકડા થઈ ગયા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને ત્રણ હતા તો દસ ને ત્રણ તેર. આમાંથી સાત આપશે. હવે તો સત્તર આપવા હશે તો એક પટ્ટી આપી દેશે અને આમાંથી સાત છૂટા આપી દેશે. એટલે એક પટ્ટી આપી દીધી અને સાત છૂટા મણકા આપી દીધા, છૂટા ચોરસ આપી દીધા. તેની પાસે કુલ કેટલા વધશે? એક પટ્ટી વધશે અને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને એટલે છ એકમ વધશે. અહીંયા ત્રણમાંથી સાત ન જાય તો આ જે ત્રણ છે, અહીંયા ત્રણ જે છે, અહીંયા દશકના સ્થાને ત્રણ પટ્ટીઓ છે, તો એક પટ્ટી ઓછી કરી એટલે અહીંયા બે પટ્ટી થઈ ગઈ અને અહીંયા દસ છૂટા થઈ ગયા એટલે દસ ઉમેરી દીધા. તો દસ ને ત્રણ તેર થઈ ગયા. આ દસ વત્તા ત્રણ તેર, તો તેરમાંથી સાત આપશે, તો તેરમાંથી સાત આપશે તો છ વધ્યા. અહીંયા બે પટ્ટી વધી હતી, બે પટ્ટીમાંથી એક પટ્ટી આપી દીધી તો એક પટ્ટી વધી. અહીંયા હું વ્યવસ્થિત રીતે તમને સમજાવું છું આગળના દાખલાની અંદર. પાંચમાંથી આઠ જાય તો ન જાય. આ પાંચ છે એમાંથી આઠ જાય? ન જાય. તો આ પાંચ શું કરશે? અહીંયા લેવા જશે આની પાસે. તો અહીંયા તો ચાર પટ્ટીઓ છે, તો અહીંયા એક પટ્ટી ઓછી થાય તો ત્રણ પટ્ટી થઈ જાય. અને અહીંયા એક પટ્ટીના ટુકડા કાપી નાખ્યા એટલે દસ થઈ ગયા. તો દસ ને પાંચ પંદર થઈ ગયા. અહીંયા દસ ને પાંચ પંદર. તો પંદરમાંથી આઠ જઈ શકે હવે. તો પંદરમાંથી આઠ જાય તો કેટલા વધે? સાત વધે. અને ત્રણ પટ્ટીમાંથી એક પટ્ટી જાય, ત્રણ દશકમાંથી એક દશક જાય તો બે દશક. અહીંયા પણ એવું છે, ચારમાંથી સાત ન જાય, અહીંયાથી એક દશક ઓછા થશે, સાત થઈ જશે. અહીંયા દસ એકમ થઈ જશે. દસ ને ચાર ચૌદ થઈ ગયા, ચૌદમાંથી સાત જાય તો સાત. અહીંયા સાત દશકમાંથી ત્રણ દશક જાય તો ચાર દશક. પાંચમાંથી છ ન જાય તો અહીંયા એક દશક ઓછો થાય એટલે પાંચ થાય. અહીંયા દસ થાય, દસ ને પાંચ પંદર થઈ ગયા. દસ ને પાંચ પંદરમાંથી છ કાઢવાના, તો પંદરમાંથી છ જાય તો કેટલા વધે? નવ. અને પાંચમાંથી ચાર જાય તો પાંચ દશકમાંથી ચાર દશક જાય તો એક. સાતમાંથી નવ ના જાય તો સાત આની પાસે લેવા જશે એટલે આના પાસે છૂટા માગશે. તો અહીંયા તો પટ્ટીઓ છે, દશક છે, તો બેમાંથી એક દશક ઓછો થશે, એક થઈ જશે. અહીંયા દસ એકમ આવી આવી જશે. તો દસ ને સાત સત્તરમાંથી નવ જાય આઠ. એક એક દશકમાંથી એક દશક જશે તો શૂન્ય. અહીંયા ત્રણમાંથી આઠ ન જાય, અહીંયા એક દશક ઓછા થશે એટલે આઠ થઈ જશે. અહીંયા દસ ને ત્રણ તેર થશે, તેરમાંથી આઠ જશે તો પાંચ, આઠમાંથી ચાર જશે તો ચાર. શૂન્ય એકમમાંથી ત્રણ એકમ ના જાય, અહીંયા એક દશક ઓછો થશે સાત, અહીંયા દસ આવી જશે. દસ વત્તા શૂન્ય દસ જ થશે. દસમાંથી ત્રણ જશે તો સાત અને સાતમાંથી બે જશે તો પાંચ. સત્તાવન જવાબ આપશે. હવે તમે આપેલ દાખલા ગણો. અમરે પહેલી તકમાં ચૌદ કૂદકા માર્યા અને વીસ કૂદકા એને મારવાના છે, તો બીજી વખતમાં કેટલા કૂદવા પડશે? તો વીસમાંથી ચૌદ બાદ કરવાના, વીસમાંથી ચૌદ ઓછા કરવાના. તો શૂન્યમાંથી ચાર જાય નહીં, તો અહીંયા એક થઈ જશે, એક દશક થઈ જશે, દસ આવી જશે એકમ. દસમાંથી ચાર જાય તો છ અને એકમાંથી એક જાય તો શૂન્ય, તો છ કૂદકા હજી મારવા પડે. એને પહેલી તકમાં ચૌદ કૂદકા માર્યા હતા અને બીજી તકમાં છ કૂદકા મારશે તો એનો સરવાળો પણ વીસ થશે. એક નંબરનો દાખલો છે. મિત્રાએ ત્રેસઠ છીપલા ભેગા કર્યા, છવ્વીસ છીપલા પોતાના ભાઈને આપી દીધા. હવે તેની પાસે કેટલા છીપલા વધ્યા? પટ્ટીની મદદથી એક જ દાખલો કરીએ છીએ. ત્રેસઠમાંથી છવ્વીસ બાદ કરવાના છે. ત્રેસઠમાં એકમ કેટલા છે? એક, બે અને ત્રણ. આ ત્રણ એકમ છે ત્રેસઠની અંદર. અને દશક કેટલા છે? છ. એક દશક, બે દશક, ત્રણ દશક, ચાર દશક, પાંચ દશક, છ દશક. તો સાઠ ને ત્રણ ત્રેસઠ. હવે જોજો બરાબર, ઓછા કેટલા કરવાના છે? છવ્વીસ. તો છવ્વીસમાં એકમ છ છે, આમાંથી છ ટુકડા લેવાશે, છૂટા નહીં લેવાય. તો શું કરવું પડશે? આ એક પટ્ટી કાપવી પડશે, આ છૂટા કરવા પડશે, મતલબ દશકમાંથી એકમ બનાવી દેવા પડશે. તો આ એક પટ્ટી મૂકી દઈએ અને એના બદલામાં દસ છૂટા ટુકડા લઈ લઈએ આપણે. આઠ, નવ, દસ. તો આ દસ અને અહીંયા ત્રણ એકમ હતા એટલે દસ ને ત્રણ કેટલા હવે થઈ જશે? એકમ તેર એકમ થઈ જશે. હવે છ લઈ શકીશું. તો છ એકમ આપણે બાદ કરીશું. પહેલા એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. અને દશક કેટલા બાદ કરવાના છે? બે દશક. તો બે પટ્ટી પણ આપણે બાદ કરી દીધી. તો વધ્યા કેટલા? તો એકમ વધ્યા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો સાત વધ્યા અને દશક કેટલા વધ્યા? ત્રણ. જવાબ આપશે સાડત્રીસ. એક બસમાં ચોપન મુસાફરો બેઠા હતા, સોળ મુસાફરો બસ સ્ટેશને ઉતરી ગયા. બસમાં કેટલા મુસાફરો રહ્યા? ચોપનમાંથી સોળ બાદ કરવાના છે. ચોપન ઓછા સોળ, ચોપન ઓછા સોળ, ચારમાંથી છ ન જાય તો અહીંયા દસ, એક દશક ઓછો થઈ ચાર થઈ જશે. અહીંયા દસ થઈ જશે એકમ, તો દસ ને ચાર ચૌદ, ચૌદમાંથી છ જશે તો ચૌદમાંથી છ જશે તો આઠ અને ચારમાંથી એક જશે તો ત્રણ, તો આડત્રીસ જવાબ આવશે. અહીંયા ચાલીસ ફુગ્ગા હતા, ઓછા તેર ફુગ્ગા ફૂટી ગયા, તેર, તો બાકી ફુગ્ગા કેટલા વધે? તો શૂન્યમાંથી ત્રણ ન જાય, અહીંયા દશકની જગ્યાએ એક ઓછા થશે એટલે ત્રણ થઈ જશે દશક. અહીંયા એકમ કરતો દસ એકમ થઈ જશે. દસમાંથી આપણે ત્રણ ઓછા કરીશું તો સાત થશે. ત્રણ દશકમાંથી એક દશક જશે તો બે, તો સત્યાવીસ વધશે. અહીંયા લખીશું સત્યાવીસ. સલમાએ બોતેર બંગડી બનાવી, બોતેર બંગડી બનાવી ઓછા તેમાંથી છત્રીસ બંગડી વેચી દીધી, તો બે એકમમાંથી છ એકમ ન જાય તો અહીંયા એક દશક ઓછો થઈ જશે છ. અહીંયા એક દશક લીધા એટલે દસ થઈ ગયા છૂટા. દસ ને બે બાર, દસ વત્તા બે બાર એકમ થઈ ગયા, તો બારમાંથી છ જશે તો છ અને છમાંથી ત્રણ જશે તો ત્રણ, છત્રીસ જવાબ આવશે. આ દાખલો સમજવા જેવો છે. ઝાડ પર છપ્પન પક્ષી હતા, બીજા કેટલાક પક્ષી આવીને બેઠા, કેટલા આવ્યા એ પણ ખબર નથી, પણ સત્યાસી થઈ ગયા પક્ષી, તો કેટલા નવીને આવીને બેઠા? તો સત્યાસીમાંથી છપ્પન બાદ કરવા પડશે. સત્યાસી ઓછા છપ્પન બાદ કરીશું તો નવા કેટલા પક્ષી આવ્યા તે મળી જશે. તો સત્યાસીમાંથી છપ્પન બાદ કરીએ, સાતમાંથી છ જશે તો એક વધશે અને ત્રણ વધશે, તો એકત્રીસ પક્ષી નવે આવીને બેઠા. શુભમને એક દડો પોત્રીસ વખત ઉછાળવાનો છે. પહેલી વખતમાં અઢાર વખત દડો ઉછાળ્યો, તો કેટલી વખત દડો ઉછાળવાનું બાકી રહ્યું? પાંત્રીસમાંથી અઢાર બાદ કરીશું. પાંત્રીસ વખત દડો ઉછાળવાનો છે, અઢાર વખત એને ઉછાળ્યો, તો હવે કેટલી વખત ઉછાળવો પડશે? પાંચ એકમમાંથી આઠ એકમ ન જાય, અહીંયા ત્રણની જગ્યાએ બે દશક થઈ જશે, અહીંયા દશક છૂટા એકમ થઈ જશે, તો દસ ને પાંચ પંદર થઈ ગયા, પંદરમાંથી આઠ જાય તો સાત.
અને બે દશકમાંથી એક દશક જાય તો એક, તો સત્તર વધશે. વીસ ત્રીસ પચાસ, વીસ ત્રીસ પચાસ. એક ઉદાહરણને સમજશું તો બાકીના ઉદાહરણ ધ્યાનમાં આવશે. વીસ વત્તા ત્રીસ, વીસ વત્તા ત્રીસ, આ બંનેનો સરવાળો કર્યો છે તો વીસ ને ત્રીસ પચાસ. જુઓ, ત્રીસ વત્તા કેટલા કરીશું તો પચાસ થશે? તો ત્રીસ અને વીસ કરીશું તો પણ પચાસ થશે. હવે પચાસ ઓછા ત્રીસ, પચાસમાંથી ત્રીસ ઓછા કર્યા છે તો પચાસમાંથી ઓછા ત્રીસ કરીશું તો વીસ મળે આપણને. પચાસ ઓછા ત્રીસ કર્યા તો વીસ મળે આપણને. હવે કેટલામાંથી વીસ બાદ કરીશું તો ત્રીસ મળશે? તો પચાસમાંથી વીસ બાદ કરીશું તો ત્રીસ મળશે આપણને. અહીં બીજું ઉદાહરણ સમજીએ આપણે. દસ વત્તા વીસ, દસ ને વીસ થઈ જશે ત્રીસ. હવે કેટલા વત્તા કેટલા? તો અહીં આપણે જોયું હતું તો કે ત્રીસ વત્તા વીસ પચાસ થયા, તો વીસ વત્તા દસ કરીશું. વીસ વત્તા દસ બરાબર ત્રીસ. પચાસ ઓછા ત્રીસ વીસ, તો પચાસમાંથી ત્રીસ બાદ કર્યા હતા આ ઉદાહરણમાં. આપણે અહીં ત્રીસમાંથી વીસ બાદ કરવાના છે. ત્રીસમાંથી વીસ બાદ કરીશું તો દસ વધે. આ ઉદાહરણની અંદર કેવું કર્યું હતું? પચાસમાંથી વીસ બાદ કર્યા તો ત્રીસ વધ્યા હતા, તો ત્રીસમાંથી અહીં આપણે દસ બાદ કરીશું, તો ત્રીસમાંથી દસ બાદ કરીશું તો વીસ. અહીં આપણે ઉદાહરણ બનાવવાનું છે. આ બંને ઉદાહરણમાં શું છે? આ બંનેનો સરવાળો કર્યો છે, વીસ વત્તા ત્રીસ, દસ વત્તા વીસ, તો અહીં આપણે થશે એંસી વત્તા વીસ બરાબર જવાબ આવશે સો. બીજો રકમ છે, ઉલટો સરવાળો કર્યો છે, તો વીસ વત્તા એંસી કરીશું તો પણ આપણને સો મળશે. ત્રીજી રકમની અંદર શું કર્યું છે? ત્રીસમાંથી વીસ બાદ કર્યા છે, ત્રીસમાંથી વીસ, તો અહીં સોમાંથી વીસ બાદ કરીશું, સો ઓછા વીસ બરાબર એંસી. છેલ્લી રકમની અંદર આ સંખ્યામાંથી આ સંખ્યા બાદ કરી છે, તો સો ઓછા ખાલી જગ્યા બરાબર વીસ. સોમાંથી કેટલા બાદ કરીશું તો વીસ મળશે? તો સોમાંથી એંસી બાદ કરીશું તો વીસ મળશે. તો આ મુજબ આ રકમની અંદર થશે. આ આપણે અલગથી વિડીયોમાં સમજાવી દીધેલું છે, એટલે એ વીડિયો ઉપર જઈને આપણે શીખી લેશું. અહીં જુઓ, ત્રણ અને નવનો સરવાળો બાર થયો છે. આ બંનેની સંખ્યા જેટલો સરવાળો અહીંયા છે, આ બંનેની સંખ્યા જેટલો સરવાળો અહીંયા છે, આ બંનેની સંખ્યા જેટલો સરવાળો અહીંયા છે અને આ બંનેની સંખ્યા જેટલો સરવાળો અહીં છે. તો અહીં આપણે ખૂટતા અંકો મૂકવાના છે. તો આ બંનેનો સરવાળો આટલો છે, તો એકમાં કેટલા ઉમેરીએ તો પાંચ સરવાળો મળે? ચાર, તો ચાર લખીએ આપણે. એકમાં કેટલા મૂકીએ તો નવ સરવાળો મળે? તો આઠ લખીશું તો નવ સરવાળો મળશે. હવે અહીંયા જુઓ, ચારમાં કેટલા ઉમેરીશું તો દસ સરવાળો મળશે? તો છ લખીશું તો દસ સરવાળો તો થઈ ગયું. જુઓ, ચાર ને છ દસ, છ ને છ ને આઠ ચૌદ, એક ને આઠ નવ, એક ને ચાર પાંચ. અહીં સરવાળો જ આપેલો છે, આપણા સંખ્યાઓ લખવાની છે. અહીંયા દસ આપેલા છે. માની લો કે કેટલા વત્તા કેટલા દસ થાય, તો અહીં માની લો કે આપણે લખ્યા પાંચ, તો પાંચ, તો બીજા પણ અહીંયા પાંચ લખીશું. પાંચ ને પાંચ દસ થશે. હવે પાંચમાં કેટલા ઉમેરીએ તો નવ થાય? તો પાંચમાં ચાર ઉમેરીએ તો નવ થાય. હવે જોજો, ચારમાં કેટલા ઉમેરીએ તો બાર થાય? તો ચારમાં આઠ ઉમેરીએ તો આપણે બાર થાય. તો આઠ લખ્યા તો થઈ ગયું આઠ ને પાંચ તેર, પાંચ ને પાંચ દસ, પાંચ ને ચાર નવ, ચાર ને આઠ બાર. વ્યક્તિગત કાર્ય છે. માનસી અને મિતાલીની ભેટ. માનસી અને મિતાલી પોતાની મમ્મીને ભેટ આપવા માગે છે. તેને સુશોભન કરવા માટે કેટલાક રંગબેરંગી કાગળ અને રિબિન ખરીદી. તેમની પાસે ઇઠ્ઠોતેર રૂપિયા હતા. રંગબેરંગી કાગળના ચોવીસ રૂપિયા અને રિબિનના સાડત્રીસ રૂપિયા થયા. તો તેમણે કુલ કેટલા રૂપિયા ખર્ચ કર્યો? તો ખર્ચ કેટલો કર્યો છે? ચોવીસ વત્તા સાડત્રીસ, ચોવીસ વત્તા સાડત્રીસ. તો સરવાળો કરીશું. ચાર ને સાત અગિયાર, અગિયારના એક, વધી પડશે એક, વધી જશે એક, તો બે ને એક ત્રણ, ત્રણ ને ત્રણ છ, એકસઠ રૂપિયા ટોટલ ખર્ચ કર્યો છે. તેમની પાસે કુલ કેટલા રૂપિયા બચે? હવે ઇઠોતેર રૂપિયામાંથી એકસઠ રૂપિયા ખર્ચ કરેલો છે, તો ઇઠોતેર ઓછા એકસઠ, તો આઠમાંથી એક જશે તો સાત અને સાતમાંથી છ જશે તો એક, તો સત્તર રૂપિયા એમની પાસે વધે. શું તે જવાબ સાચા છે? ખોટા હોય તો સાચા લખો. જુઓ, પાંચ ને છ અગિયાર, સરવાળો કરેલો છે પાંચ ને છ અગિયાર, પણ વદ્દી અહીંયા મૂકી નથી, તો શું થશે? પાંચ ને છ અગિયાર નો એક, આ વદ્દી અહીંયા જતી રહેશે. તો અહીં દશક દશક કેટલા થશે? બે ને એક ત્રણ, ત્રણ ને ત્રણ છ, તો એકસઠ જવાબ મળી જશે. અહીંયા સાત ને આઠ પંદર, પંદરના પાંચ, વદ્દી દશકમાં જશે તો અહીંયા એક મુકાશે, તો પાંચ ને ત્રણ આઠ, આઠ ને એક નવ, આ જવાબ સાચો છે. પાંચમાંથી સાત બાદ કરીએ તો પાંચમાંથી સાત ન જાય, અહીંયા દશક લેવો પડશે, અહીંયા દશકમાં એક ઓછો થશે બે, અહીંયા એકમ થઈ જશે દસ. પંદરમાંથી સાત જોઈએ તો જવાબ આપશે આઠ, અને બે દશકમાંથી એક દશક જાય તો બે, તો જવાબ આવશે અઠ્યાવીસ આવશે. અહીં બાળકે શું કરેલું છે? સાતમાંથી પાંચ બાદ કરીને બે લખી દીધા છે અને ત્રણમાંથી એક બાદ કરીને બે લખી દીધેલા છે. અહીં જુઓ, અહીં સત્તાવનમાંથી ઇઠોતેર બાદ કર્યા છે, તો સત્તાવનમાંથી ઇઠોતેર બાદ બાકી થઈ શકે નહીં, તો રકમ ઉલટી કરી દેવાની છે. ઉપર ઇઠોતેર લખવાના છે, નીચે સત્તાવન લખવાના છે. અહીંયા આપણે કરીને જોશું, ઇઠોતેર ઓછા સત્તાવન, આઠમાંથી સાત જશે એક અને સાતમાંથી પાંચ જશે તો બે, એકવીસ. તો આ અહીંયા આ રીતે દાખલો ગણાશે. ત્રીસમાંથી સત્તર બાદ કરવાના છે, તો જીરોમાંથી સાત જાય તો ન જાય, જીરોમાંથી સાત જાય નહીં. અહીંયા દશક તરીકે બે વધશે, અહીંયા એકમ દસ થઈ જશે. દસમાંથી સાત જશે તો ત્રણ વધશે અને બેમાંથી એક જશે તો એક, તો સાચો જવાબ આવશે તેર. અહીં સરસ મજાના દાખલા આપેલા છે, સરવાળા કરવાના છે, બસના નંબર સાથે જોડવાના છે. પાંચ ને બે સાત, ચાર ને ચાર આઠ, સત્યાસી જવાબ આવ્યો. આ બસ સાથે જોડવાના છે. બે ને ત્રણ પાંચ, બે ને બે ચાર, પિસ્તાળીસ, તો આ બસ સાથે જોડવાના છે. અહીં બાદબાકી કરવાની છે. આઠમાંથી એક જશે તો સાત અને નવમાંથી એક જશે તો આઠ, સત્યાસી આ બસ સાથે જોડકું જોડાશે. બાદબાકી છે, પહેલા નિશાની જોઈ લેવાની. શું નિશાની છે બાદબાકીની? આઠમાંથી ત્રણ જશે તો પાંચ, આઠમાંથી ચાર જશે તો ચાર, પિસ્તાળીસ આ બસ સાથે જોડકું જોડાશે. આઠમાંથી છ જશે તો બે અને આઠમાંથી એક જશે તો સાત, બોતેર બીજા નંબરની બસ સાથે જોડકું જોડાશે. સાતમાંથી પાંચ જશે તો બે, નવમાંથી બે જશે તો સાત, બોતેર બીજા નંબરની બસ સાથે જોડકું જોડાશે. સરવાળો છે અહીંયા નવમાં નવ અને છ પંદર થશે, પંદરનો પાંચ વધી એક આવશે, ત્રણ ને એક ચાર, તો પિસ્તાળીસ, તો પ્રથમ નંબરની બસ સાથે જોડકું જોડાશે. નવ ને ત્રણ બાર, બારનો બે વધી એક આવશે, ચાર ને એક પાંચ, છ સાત, બોતેર, તો બીજા નંબરની બસ સાથે જોડકું જોડાશે. સરવાળો છે શૂન્ય વત્તા સાત સાત, પાંચ ને ત્રણ આઠ, સત્યાસી પ્રથમ નંબરની બસ સાથે જોડકું જોડાશે. કોયડો વાંચી અને નક્કી કરવાનું છે કે સરવાળો કે બાદબાકી કરીશું અને પછી એનો જવાબ શોધીશું, એટલે કે દાખલો ગણીશું. સાહિસ્તા પાસે સડસઠ મણકા છે, તેમાંથી તે પિસ્તાલીસ મણકાની એક માળા બનાવે છે, તો તેની પાસે કેટલા મણકા છૂટા રહેશે? સડસઠમાંથી પિસ્તાલીસ ઓછા થાય છે એટલે બાદબાકી થશે, તો બાદબાકી કરીશું અને સડસઠમાંથી પિસ્તાલીસ બાદ કરવાના છે, તો બાદબાકી કરશું. સાતમાંથી પાંચ જશે તો બે વધશે અને છમાંથી ચાર જશે તો બે, તો બાવીસ મણકા વધશે. એ બંસી અને કિયાન સ્વચ્છતા અભિયાન દરમિયાન પ્લાસ્ટિકની થેલીઓ ભેગી કરે છે, જેમાં બંસીએ ચોર્યાસી થેલીઓ ભેગી કરી અને કિયાને ઓગણપચાસ થેલીઓ ભેગી કરી, તો બંસીએ કિયાન કરતાં કેટલી વધુ થેલીઓ ભેગી કરી? અહીં જુઓ, આ કુલ કેટલી થેલી ભેગી થઈ એમ તો સરવાળો થાત, પણ અહીંયા બાદબાકી કરવાની છે, તો ચોર્યાસીમાંથી ઓગણપચાસ બાદ કરીશું, તો ચોર્યાસી કરશું ઓછા ઓગણપચાસ કરીશું, તો ચારમાંથી નવ બાદ કરવાના છે. ચારમાંથી નવ નહીં જાય, અહીંયા દશકમાંથી એક દશકો બાદ કરીશું, સાત, અહીંયા દસ, ચૌદ, ચૌદમાંથી નવ જશે તો પાંચ અને સાતમાંથી ચાર જશે તો ત્રણ, તો પાંત્રીસ થેલીઓ એને વધુ ભેગી કરી છે. પંથે એક ક્રિકેટ મેચમાં છેતાલીસ રન કર્યા અને બીજલે છત્રીસ રન કર્યા, તો બંનેના મળીને મેચમાં કુલ કેટલા રન થયા? સરવાળો થશે છ અને છ, છ અને છ નો સરવાળો કરશો, છ અને છ બાર, વધી એક, ચાર ને એક પાંચ, છ સાત આઠ, બ્યાસી જવાબ આવશે. રમેશ પાલનપુરથી ઊંઝા સુધી છેતાલીસ કિલોમીટર ગયો અને ઊંઝાથી મહેસાણા અઢાર કિલોમીટર ગયો, તો કુલ અંતર કેટલું કાપ્યું? છ ને આઠ, ચૌદના ચાર, વધી દશક તરીકે એક, ચાર ને એક પાંચ અને છ, તો કુલ ચોસઠ કિલોમીટર અંતર કાપ્યું. મિત્રો, વિદ્યાર્થીઓ સાથે વર્ગખંડમાં કેવી રીતે કામ કરવાનું છે તે આપણે તાલીમ દરમિયાન શીખ્યા છીએ. અહીં ફક્ત આપણે અધ્યયન સંપટનું સોલ્યુશન કર્યું છે. આભાર.